બનાસકાંઠા એસીબીએ પ્રથમ દિવસે બે હજાર ચોવીસના જાન્યુઆરીના પ્રથમ દિવસે જ બે જે લાંચિયા કર્મચારીઓ છે તે લાંચિયા કર્મચારીઓને ઝડપી પાડ્યા છે. બનાસકાંઠામાં આ પ્રથમ દિવસે બે હજાર ચોવીસમાં આ એસીબી દ્વારા મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. પાલનપુર એસીબીએ ડેકોઈ ગોઠવી હતી અને એક જે પ્રાઇવેટ માણસ છે અને એક હેડ કોન્સ્ટેબલ છે, આ બંનેને રૂપિયા ત્રણસોની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. દિલીપભાઈ હીરાભાઈ સોલંકી જે head constable city traffic incharge અને નારણભાઈ પરમાર ટોઈંગ રોજમદાર છે, આ લોકોએ ત્રણસો રૂપિયાની લાંચ માગી હતી અને ત્યારબાદ લાંચ લેતા જ એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા. અડચણ રૂપ વાહનોને ટોઈંગ કરી અને હેડક્વાર્ટર ખાતે આ લોકો લઈ જતા હતા અને ત્યારબાદ સો રૂપિયાથી એક હજાર રૂપિયા વચ્ચેની આ લોકો દ્વારા લાંચ માંગવામાં આવતી હતી અને જે કોઈ લાંચ આપતા હતા તે લોકોના વાહન આ લોકો લાંચ લઈ અને કાર્યવાહી કર્યા વગર જ છોડી મૂકતા હતા. ત્યારે એસીબીને આ બાબતે માહિતી મળી હતી અને ત્યારબાદ એસીબી દ્વારા ડેકોઈ ગોઠવવામાં આવી હતી. ત્યારે બાઇક છોડાવવા જે ડેકોઈ ડેકોયર હતો તેની મદદ એસીબી દ્વારા લેવામાં આવી હતી અને જે બાઇક છોડાવવા જતા જે બાઇકના ત્રણસો રૂપિયા આ બંને આક્ષેપિતોએ માગણી કરી હતી અને ત્યારબાદ પ્રાઇવેટ જે માણસ છે તે માણસે આ લાંચ સ્વીકારી હતી. ત્યારે આ બંનેને બનાસકાંઠા પાલનપુર એસીબીએ બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા છે. બનાસકાંઠા એસીબીએ પ્રથમ દિવસે એટલે કે બે હજાર ચોવીસની પ્રથમ દિવસે જ આ ડેકોઈ ગોઠવી અને આ બંને લાંચિયા કર્મચારીઓ છે તે લાંચિયા કર્મચારીઓને ઝડપી પાડ્યા છે. દિલીપભાઈ હીરાભાઈ સોલંકી જે head constable city traffic incharge છે અને નારણભાઈ પરમાર રોજમદાર છે, જેઓ અડચણરૂપ વાહનોને ટોઈંગ કરી અને હેડક્વાર્ટર ખાતે લઈ જતા હતા અને ત્યારબાદ જે વાહનો લઈ જતા હતા તે માલિક પાસેથી સોથી એક હજાર રૂપિયા સુધીની આ લોકો લાંચ માગતા હતા અને ત્યારબાદ જે લોકો લાંચ આપતા હતા તે લોકોના વાહનો આ જે લાંચિયા કર્મચારીઓ છે તે છોડી મૂકતા હતા. ત્યારે એસીબીને આ બાબતે માહિતી મળી હતી અને ત્યારબાદ ડેકોઈ ગોઠવી હતી. ત્યારે ડેકોઈ એ કરવા માટે એક બાઇક ચાલકની મદદ એસીબી દ્વારા લેવામાં આવી હતી અને ત્યારબાદ બાઇક ચાલક જ્યારે પોતાનું બાઇક આ રીતે છોડાવવા ગયો ત્યારે ત્રણસો રૂપિયાની આ બંને જે આરોપીઓ છે તે આરોપીઓએ લાંચ માગી હતી અને ત્યારબાદ આ સ્વીકારતા જ આ એસીબીએ આ બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા છે. આમ બનાસકાંઠા એસીબીને પ્રથમ દિવસે જ આ સફળ ટ્રેપ જોવા મળી રહી છે. ત્યારે બનાસકાંઠામાં હાલ તો જે લાંચિયા કર્મચારીઓ છે તેમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા એસીબીએ ડેકોઈ ગોઠવી એક પ્રાઇવેટ વ્યક્તિ અને એક હેડ કોન્સ્ટેબલને ઝડપી પાડ્યો છે.
દિલીપભાઈ હીરાભાઈ સોલંકી, જે head constable city traffic incharge તરીકે ત્યાં ફરજ બજાવતો હતો અને નારણભાઈ પરમાર જે ટોઈંગ રોજમદાર છે તે રોજમદાર, આ બંને જે અડચણરૂપ વાહનોને ટોઈંગ કરી હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવતા હતા અને ત્યારબાદ જેવું વાહન એટલે કે સોથી એક હજાર રૂપિયા જે વાહનો છે તે વાહનોનો આ રીતે માગવામાં આવતા હતા અને ત્યારબાદ જે લોકો આ રીતે જે વાહનોના પૈસા આપે તે લોકોને કાર્યવાહી કર્યા વગર જ આ લોકો છોડી દેતા હતા. ત્યારે આ તમામ મામલાની એસીબીને જાણ થઈ હતી અને ત્યારબાદ એસીબી દ્વારા ડેકોઈ ગોઠવવામાં આવી હતી અને ડેકોઈમાં એક બાઇક ચાલકની મદદ લેવામાં આવી હતી. આમ એસીબીની સફળ ટ્રેપ જોવા મળી રહી છે.